મોઢા પર સાચું બોલનારા અને ગુસ્સો કરવાવાળા લોકો એ લોકો કરતા લાખ ઘણા સારા હોય છે જે આપણી સામે કંઈક અલગ અને પીઠ પાછળ અલગ હોય છે. જિંદગીમાં ક્યારે હાર નહીં માનવાની સાહેબ, શું ખબર સફળતા તમારા છેલ્લા પ્રયત્નોની રાહ જોતી હોય. મને હોય તો મમરા પણ સારા લાગે અને જો મન દુઃખ હોય તો કાજુ બદામ પણ ખોરા લાગે. એવા લોકો સાથે સંબંધ તૂટી જાય તો અફસોસ ના કરવો જે વારંવાર એકની એક ભૂલ કર્યા કરે અને પોતાની ભૂલ હોવા છતાં કબૂલો નહીં અને ઉલટું આપણને દોષિત ઠેરવે. અત્યારની આ દુનિયામાં જેટલું તમે વધુ પોતાનું કરવા જશો એટલા જ તમે વધુ હેરાન થતા જશો. દરેક વખતે દુશ્મન જ તમારું ખરાબ કરે એવું ના હોય, ક્યારેક તમારા નજીકના લોકો પણ તમને હરાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. પેલા અને છેલ્લા શ્વાસની વચ્ચે માણસે જે કામ કર્યા હોય તેના પરથી નક્કી થાય છે કે માણસ મૃત્યુ પછી પણ બીજા કેટલા વર્ષ જીવશે. છેતરાયેલા અને ઘડાયેલા માણસો કોઈ પણ જગ્યાએ કોઈ દિવસ પાછા ના જ પડે. જિંદગીમાં એક એવો સમય જરૂર આવે છે જ્યારે વ્યક્તિ નક્કી કરવાનું હોય છે કે પાનું ફેરવવું છે કે ચોપડી જ બંધ કરાવી છે. આ સમયે વિરોધપૂર્ણ લીધેલા નિર્ણયો પર જિંદગીની આગલી સફરનો આધાર હોય છે. ઈશ્વરે બનાવેલ અદ્ભુત સૃષ્ટિમાં દરેક જીવનનું પેટ ભરવા ભગવાન બંધાયેલા છે મારા સાહેબ, પણ માણસને તો પેટી અને પટારા ભરવા છે, એનું શું કરવું સમજાય તેને વંદન. મા બાપ ભણેલા હોય કે અભણ, પણ જ્યારે તમે જિંદગીથી હારી જા ત્યારે એ જ શીખવાડે કે આગળ કેમ વધવું. નમવાથી જો સંબંધ મજબૂત થતા હોય તો નમી જાવ, પણ દર વખતે તમારે જ નમવું પડે તો થોડું ખમી જા.
સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે, કારણ કે સ્મશાન તો મરેલાને બાળે છે, જ્યારે સંસાર જીવતાને બાળ.